નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કારીગરોએ બનાવેલ કલાત્મક વસ્તુઓ ખરીદી અને આપણી પરંપરાગત કલાને સજીવ રાખીએ. પધારો bhuj હાટમાં. ગાંધી શિલ્પ બજાર એક્ઝિબિશન કમ સેલ, 1 નવેમ્બરથી 7 નવેમ્બર, સમય સવારે 11થી રાત્રે 8. bhuj હાટ, mundra રોડ, bhuj.
ટાઈમ છે 11થી રાતના 8 વાગે bhuj હાટ. અહીંયા કોઈ પણ એન્ટ્રી પાસ નથી. આપ પધારો અને અમારા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને પ્રોત્સાહન આપો.
bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. ભુજમાંથી ગાંજા સાથે બે આરોપી ઝડપાયા. એસઓજી પોલીસે 1 લાખથી વધુની કિંમતનો ગાંજો જપ્ત કર્યો. પશ્ચિમ kutch એસઓજીએ bhuj શહેરના નળ સર્કલ માર્ગેથી 1.957 કિલોગ્રામ ગાંજા સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. જપ્ત કરાયેલા ગાંજાની કિંમત 97,850 રૂપિયા આંકવામાં આવી છે. આ કાર્યવાહી એનડીપીએસ એક્ટ હેઠળ કરવામાં આવી છે. પોલીસ ઇન્સ્પેક્ટર કે.એમ. ગઢવીના નેતૃત્વ હેઠળ એસઓજી સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પીએસઆઈ નરેન્દ્રસિંહ ઝાલા અને પોલીસ હેડ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ જાડેજાને મળેલી ગુપ્ત બાતમીના આધારે આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આરોપીઓ આફતાબ ઉર્ફે ભાભા રમજુ મમ્મણ, ઉંમર વર્ષ 24, રહે સંજયનગરી, જીઆઈડીસી રોડ, bhuj અને મુસ્તાક ઉર્ફે બીફુ અબ્દુલ સુમરા, ઉંમર વર્ષ 24, રહે ગીતા માર્કેટની બાજુમાં, આત્મારામ સર્કલ રોડ, bhuj ને ગણેશ કાંટા સામે ચાની લારી પાસે હોટલથી નળ સર્કલ જતા રોડ પરથી પકડવામાં આવ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી 1.957 કિલોગ્રામ ગાંજો કિંમત રૂપિયા 97,850, બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,500 અને રોકડા રૂપિયા 50 સહિત કુલ રૂપિયા 1,03,400નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 3 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.